નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ભારત અને પાકિસ્તાનના તણાવ વચ્ચે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. જી હા મિત્રો, વાત કરીએ તો અત્યારે સોનું જે છે એ ફરીથી દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, પાછળના દિવસોની અંદર સોનાની કિંમતો જે ઊંચાઈએ પહોંચી ગઈ હતી, જે સોનાના ભાવમાં હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનાની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની વૈશ્વિક કિંમતો પણ ઘટતી જોવા મળી રહી છે અને કોમેક્સ ચાંદીની કિંમતોમાં 0.10% અથવા તો 0.3 ડોલરનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજના ખાસ વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાના છીએ કે આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ, જો મિત્રો તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી તમારા શહેરનું નામ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો મિત્રો, સોનું જે છે એ ફક્ત રોકાણનું સાધન નથી, પરંતુ આપણી પરંપરાઓ અને તહેવારોમાં લોકો જે છે એ સૌથી વધારે સોના તેમજ ચાંદીની પસંદગી કરતા હોય છે. તો હવે સોનું જે છે એ સસ્તું થાય તો લોકો કહી રહ્યા છે કે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લઈએ. તો મિત્રો, આજની વાત કરીએ તો ભારત અને પાકિસ્તાનના યુદ્ધના લીધે સોના તેમજ ચાંદી જે છે એ સતત ગગડતા જોવા મળી રહ્યા છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનું જે છે એ મિત્રો, 99.9% શુદ્ધતાવાળું સોનું જે છે એ આજે ઘટતું જોવા મળી રહ્યું છે. અને પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં જબરદસ્ત ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા હતા અને સોનું જે છે એ હાલ અત્યાર સુધી સતત વધી રહ્યું હતું અને સોનાનો ભાવ જે છે એ મિત્રો, મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. તો આજના તાજા ભાવની માહિતી મેળવીએ તો મિત્રો, સોનાની સાથે સાથે ચાંદી પણ સસ્તી થતી જોવા મળી રહી છે. અને જો ભારત અને પાકિસ્તાનમાં આગામી દિવસોની અંદર યુદ્ધ જેવી સ્થિતિ સર્જાય તો સોનું જે છે એ મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે હજુ પણ સામાન્ય ઘટાડામાં જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, યુદ્ધના લીધે સોનાના ભાવમાં કેવી કેવી અસર થઈ શકે જેની વાત કરીએ તેની પહેલા આજની વાત કરીએ તો મિત્રો, આજે સોનાની બજારની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ 22 કેરેટ સોનાની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત 9014 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 90,140માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,01,400માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનું તો ઘટતું જોવા મળી રહ્યું છે અને હવે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 24 કેરેટ સોનાની કિંમતોમાં 1 ગ્રામ સોનું 9,834 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ સોનું 98,340માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,83,400માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનું તો ઘટતું જોવા મળી રહ્યું છે, પરંતુ ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં પણ આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે 1 ગ્રામ ચાંદી 98 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 989માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9,890માં અને 1 કિલો ચાંદીની કિંમત 98,900 રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, આગામી દિવસોની અંદર હજુ પણ સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો થઈ શકે છે. અને હવે વાત કરીએ તો મિત્રો, ઇન્ડિયા અને પાકિસ્તાન વચ્ચે જે કાંઈ યુદ્ધ જેવી સ્થિતિ ચાલી રહી છે, જેના કારણે લોકો જે છે એ કહી રહ્યા છે કે આગામી દિવસોમાં જો યુદ્ધ જેવી સ્થિતિ સર્જાય તો સોનું જે છે એ મિત્રો સોનાની બજારમાં કડાકો બોલી શકે છે. અને ઘણા બધા લોકો કહી રહ્યા છે કે હજુ પણ સોનાની ખરીદી તો કરવી છે અને ઘણા બધા લોકો જે છે એ સૌથી વધારે લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, ભારત અને પાકિસ્તાન વચ્ચેના તણાવના કારણે બજારમાં અનિશ્ચિતતાનું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને સોનાના ભાવ પર અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. પરંતુ વૈશ્વિક સ્તરથી લઈને ભારતીય ઘરેલું બજારમાં સોનાના ભાવમાં આજની તારીખમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે ઘટતું જ જોવા મળી રહ્યું છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો સોનાના દાગીના બનાવવા માટે સોનાની ખરીદી ક્યારે કરવી? જો મિત્રો તમે દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો તમારે 22 કેરેટ સોનાની પસંદગી કરવી જોઈએ, કારણ કે 22 કેરેટ સોનામાં ઝીંક તાંબુ મિક્સ કરી અને દાગીના તૈયાર કરવામાં આવે છે. તો સોનાની કિંમતોની અંદર હજુ આગામી દિવસોમાં ઘટાડો શેના આધારે થઈ શકે? તો સૌથી મહત્વના સવાલોની વાત કરીએ તો મિત્રો, જો યુએસ ડોલરની અંદર વધારો જોવા મળે તો આગામી દિવસોની અંદર સોનું સસ્તું થઈ શકે છે. અને તેના સિવાય વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટની અંદર તેજીનો માહોલ જોવા મળે તો પણ શેર બજારના લીધે સોનાની કિંમતોમાં તેજીનું વલણ જોવા મળી રહ્યું છે, જેના કારણે આગામી દિવસોમાં સોનું જે છે એ મિત્રો સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, ભારત અને પાકિસ્તાનના યુદ્ધના લીધે સોના તેમજ ચાંદી જે છે એ દિવસે ને દિવસે ચમકતા જોવા મળી રહ્યા છે અને સોનાની સાથે ચાંદી જે છે એ પણ મિત્રો ધરખમ ઘટતી જોવા મળી રહી છે. તો એમ કહી શકાય કે સોના તેમજ ચાંદીની બજાર ખેદાન મેદાન થતી જોવા મળી રહી છે. અને વાત કરી લઈએ તો મિત્રો, ઓપરેશન સિંદૂર પછી સોનું જે છે એ તૂટતું જોવા મળી રહ્યું છે અને હજુ પણ લોકો કહી રહ્યા છે કે આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોનું તો વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે. જ્યારે ચાંદીના ભાવ જે છે એ મિત્રો ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીની કિંમતોમાં વધઘટ જોવા મળતી હોય છે. તો દુનિયામાં જ્યારે પણ યુદ્ધ બાદ જીઓપોલિટિકલ ટેન્શન વધે છે અથવા તો શેર માર્કેટમાં ઘટાડો અને સોનામાં તેજી આવે છે, પરંતુ પાકિસ્તાનમાં ભારતના મિસાઇલ હુમલા બાદ તેનાથી વિપરીત અસર જોવા મળી રહી છે. અને હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, આજથી સોનાની બજારમાં ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. તો હવે જો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આગામી દિવસોની અંદર શું રહેશે સોનાના ભાવ, જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હવે પછી વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ નજીવો ઘટાડો જોવા મળી રહ્યો છે અને ભારત પાકિસ્તાન વચ્ચે સૈન્ય તણાવ વધ્યા બાદ સોનું જે છે એ ઘણા બધા લોકો એમ કહી રહ્યા છે કે 2025ના અંત સુધી સોનાનો ભાવ જે છે એ મિત્રો 1 લાખની સપાટીએ પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, હાલ ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તણાવ વચ્ચે સોના અને ચાંદીની કિંમતોમાં ઉછાળો જોવા મળી રહ્યો છે અને આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાના ભાવમાં સતત ઘટાડો આજે જોવા મળી રહ્યો છે. તો જો મિત્રો આગામી દિવસોની વાત કરીએ તો યુએસ ફેડ રિઝર્વ તેમના મતે આગામી દિવસોમાં જો પણ નિર્ણયોમાં ફેરફાર કરવામાં આવે તો પણ સોનાની કિંમતોને અસર થઈ શકે છે અને સોનું જે છે એ મિત્રો હાલ અત્યારે ઘટતું જોવા મળી રહ્યું છે. પરંતુ સોનાના ભાવમાં વધારા પાછળના મુખ્ય કારણોની વાત કરીએ તો મિત્રો, અમેરિકાના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે અત્યારે ઘણી બધી ચીજ વસ્તુઓ ટેરિફિક લાદ લગાવવાના કારણે સોનાની કિંમતોની ઉપર અસર થઈ રહી હતી. અને હાલ અત્યાર સુધીની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જ જોવા મળી રહ્યું હતું. તો ઘણા બધા મિત્રોના એવા પણ સવાલો હોય છે કે સોનાના ભાવ જે છે એ કેવી રીતે નક્કી કરવામાં આવતા હોય છે. તો મિત્રો, ભારતમાં સોનાના ભાવ જે છે એ ઘણા કારણોસર બદલાતા રહેતા હોય છે, જેમ કે આંતરરાષ્ટ્રીય બજારના ભાવ, સરકારી કર અને રૂપિયાના મૂલ્યમાં વધઘટ. અને સોનું જે છે એ મિત્રો ફક્ત રોકાણનું સાધન નથી, પરંતુ આપણી પરંપરાઓ અને તહેવારોનો એક મહત્વપૂર્ણ ભાગ માનવામાં આવે છે. અને ઘણા બધા લોકો જે છે એ સૌથી વધારે લગ્ન પ્રસંગમાં સોના તેમજ ચાંદીના દાગીનાના વ્યવહાર કરતા હોય છે, અથવા તો લોકો સંબંધ સાચવવા માટે પણ સોનાની ખરીદી કરતા હોય છે. અને મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો જો આગામી દિવસોની અંદર શેર માર્કેટમાં તેજી જોવા મળે અથવા તો નિફ્ટીની અંદર વધારો ઘટાડો જોવા મળે, જેની સાથે યુએસ ડોલરમાં મજબૂતીનો માહોલ નોંધાય, તો સોનું જે છે એ મિત્રો હજુ પણ આગામી દિવસોની અંદર ઘટાડામાં જવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો સોના તેમજ ચાંદીના ભાવને લગતી સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં ચર્ચા કરીશું.